એક જ પરિવારના બંને ભાઈઓ વચ્ચે લાંબા સમયથી વિવાદ ચાલતો હોય ત્યારે કેશોદના ઇન્દિરાનગર વિસ્તારમાં પ્લોટના કબજા અંગે પરિવારમાં મારામારી થતા નોંધાઈ હતી ફરિયાદ. તો જૂનાગઢ જિલ્લાના કેશોદમાં કોલેજ રોડ પર આવેલા ઇન્દિરાનગર વિસ્તારમાં આવેલા પ્લોટના કબજા અંગે એક જ પરિવારના બંને ભાઈઓ વચ્ચે લાંબા સમયથી વિવાદ ચાલતો હોય ત્યારે સામાન્ય બોલાચાલી ઉશ્કેરાટ સાથે વધી જતા મારામારીમાં પરિણમતા Keshod sub district civil hospital ખાતે ઇજાગ્રસ્ત હાલતમાં દાખલ થતા બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે કેશોદ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
દયાબેન દયાબેન ગોવિંદભાઈ ચણપા.
શું બનાવ બન્યો?
અમારે ત્યાં પલોટ અમારો લીધેલો છે ને અમારો બાવીસ વર્ષથી ત્યાં કબજો છે, તો અમારા દેર ને મારી દેરાણીને અમારી ઉપર આ અત્યાચાર કરે છે ને અમને આમ મારી નાખવાની ધમકી દે. ને અમારે ત્રણથી ચાર વખત અમારા કેસ થયા તો એ પોલીસવાળા કંઈ જવાબ નથી અમને દેતા. અને અમ દેવાભાઈને એના રાઇટર બે ઊભા હતા તોય મારા દેરવે અમારો બધોય સામાન ફેરવીને નાખી દીધો ને અમને વારંવાર મારી નાખવાની ધમકી દે. અમને ત્રણથી ચાર વખત અમને ત્રણ ચારેય જણાને માર્યા, એ ચાર પાંચ જણા થઈને.
પરેશ વાઢિયા સાથે live twenty four news Junagadh.